અહીંયા પાણીનો કલર ચેન્જ થઈ જશે, બરાબર?
એ પછી આપણે નિષ્કર્ષ બહાર કાઢીએ.
પાણીનો રંગ સફેદ થઈ જાય, છાશ વધી.
અહીંયા પાણી સાથે છાશનું મિલાવટ કરવાથી પાણીનો રંગ બદલાઈ જાય, સફેદ રંગ થઈ જાય.
ચાલો પછી આવી જાઓ.
હવે બીજા કોઈ વ્યક્તિ કરે. પાણી સાથે હળદરનો મિલાપ કરવાથી પણ પાણીનો રંગ બદલાઈ જાય છે, જે પીળા રંગનો થઈ જાય. હવે કોઈ બીજા આવી જાય, કોઈ એક બેન આવી જાય, આવી જાય, સોનલબેન આવી જાય.
પાણીમાં મીઠું એડ કરતા ચલો, રંગ બદલાતો નથી.
અહીંયા પાણી સાથે મીઠાની મિલાવટ કરવાથી અહીંયા પાણીનો રંગ બદલાતો નથી, કારણ કે મીઠું પાણીની અંદર ઓગળી જાય છે, દ્રાવ્ય છે. આથી તો બધું થાય છે. આગળથી કંકુની ઘટ છે એટલે ઓછું.
મીણિયા કલર છે, મીણિયા કલર છે, એ નહીં ઓગળે.
અહીંયા કંકુની હાજરી ઓછી છે એટલે પાણી સાથે મિલાવટ કરતા એનો રંગ તો બદલાઈ જ જાય છે, જે લાલ રંગનું પાણી થાય છે. પાણી કંકુની ઘટ છે, પાણીની ઘટ નહીં.
ચલો હવે લાસ્ટ ખાંડ.
એક વસ્તુ બાકી રહી છે, કોઈ આવી જાય, કોઈ એક વ્યક્તિ આવી જાઓ. બહેનોમાંથી, ભાઈનો ભાઈઓમાંથી જેને આવવું હોય. છે કોઈ?
અહીંયા આવતા રહ્યો બેન.
તો જ આવી જાય ને.
સાંજે પાણી.
હવે પાણી સાથે ખાંડનો મિલાવટ કરવાથી ખાંડ ઓગળી જાય છે અને રંગમાં કોઈ પરિવર્તન થતું નથી. મતલબ જે દ્રાવ્ય પદાર્થો છે એ પાણી સાથે મિલાવટ કરવાથી પાણીનો રંગ બદલાતો નથી અને જે અદ્રાવ્ય પદાર્થો છે એ પાણી સાથે મિલાવટ કરવાથી પાણીનો રંગ બદલાઈ જાય છે.